નમસ્તે. ખૂબ પ્રમાણમાં ગેસ થઈ જવો, એસિડિટી થવી અને ગભરામણ, છાતીમાં ભારેપણું લાગવું અને ગભરામણ જેવું લાગવું, બેચેની લાગવી, આવી ફરિયાદ આજકાલ ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અને ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે. એવા જ એક પેશન્ટ આજે મારી સાથે છે, અશોકભાઈ વિભાભાઈ ઠાકોર. અશોકભાઈ, તમારું કયું ગામ?
સોકલી, વિરમગામ પાસે.
વિરમગામ પાસે, બરાબર છે. અને અશોકભાઈ, તમને જે છે આ જે ગેસને ગભરામણની ફરિયાદ હતી એ કેટલા સમયથી હતી ને શું થતું હતું એમાં તમને?
એ મને છેલ્લા 3 મહિનાથી થતું.
હમ.
છાતીમાં દુખાવો રહેતો, પેટ ભારે લાગતું, પ્લસ ગભરામણ થતી, અકળામણ જેવું લાગે, બેચેની જેવું લાગે.
હમ. હમ. અને એ તકલીફ ગભરામણ જેવું થતું તો તમને શું થતું? એમ લાગતું કે તમને હાર્ટ એટેક આવી જશે એવો અનુભવ થતો?
હા,
અને એને કારણે બેચેની સતત રહેતી એમ?
બેચેની સતત રહેતી.
એ બેચેની કેટલી રહેતી એમ? તમે રૂટીન કામ ના કરી શકો, મજા ના આવે એવું બધું થતું હતું?
એટલે આખો દિવસ આપણે કોઈ કામમાં ધ્યાન જ ના રહે, મૂડ જ ના રહે કામ કરવાનું.
એમ જ થાય કે જાણે હમણાં કંઈક તકલીફ થઈ જશે, એટેક આવી જશે, વિચાર આવ્યા રાખે સતત, એવું થતું હતું ને?
હા, સતત મનમાં ડર રહે.
ડર રહે કે આજે કંઈક થઈ જશે, જરાક છાતીમાં ગેસ ચડે તો એમ લાગે કે હમણાં કંઈક થઈ જશે, બરાબર?
હા, હા.
તો જ્યારે તમે આના માટે અલગ અલગ દવાખાનાઓમાં ગયા તો લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે તમે આશરે?
મેં ઓછામાં ઓછા 5-6 ડૉક્ટર બદલ્યા છે.
બરાબર. ડૉક્ટર સાહેબે કંઈક નિદાન કરીને તમને શું કીધું?
હવે એ તો મને આ ગેસની તકલીફ ગણાય ને ગેસની દવા આપતા હતા, પણ એનાથી મને કોઈ ફેર પડતો નહોતો.
બરાબર. એ દવા લેતા તો તમને કોઈ પ્રકારનું રિલીફ ન રહેતું?
ના.
અને કાંઈ એન્ડોસ્કોપી કે કોઈ રિપોર્ટ કર્યા હતા સાહેબે?
એન્ડોસ્કોપી માટે એક રિક્વાયરમેન્ટ હતી, પણ મેં નથી કરાવી.
બરાબર. પણ તમને બાકી બધા દરેક વખતે ડૉક્ટર એમ જ કહેતા તમને ગેસ છે ને ગેસની દવા લ્યો, ગેસની દવા લેતો તો કોઈ તમને ફાયદો લાગતું? કાંઈ ફાયદો?
ગેસની દવા લઉં તો થોડોક ટાઈમ માટે આમ સારું રહે, પછી જે હતું એ એવું ને એવું થઈ જાય પાછું.
એવું ને એવું થઈ જાય. જ્યારે તમે સંજીવનીમાં આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી, રેગ્યુલર 1-1.5 મહિના મેડિસિન કરી, અત્યારે તમને કેટલા ટકા સારું છે?
હા, મને અત્યારે પૂરેપૂરો 100%, 100% રિઝલ્ટ મળ્યું ખરું.
100% સારું. બરાબર. હવે ઓલી ગભરામણ અને બેચેનીને એવું કાંઈ નથી થતું, બરાબર?
ના, અત્યારે કશું જ નહીં.
બરાબર છે. તો તમારા માધ્યમથી અશોકભાઈ, હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર આ માત્ર પાચન શક્તિનો પ્રોબ્લેમ છે. મેં ત્યારે તમને કીધું હતું કે પાચન શક્તિ નબળી છે, એને કારણે તમને ગેસ ઉપર ચડે છે અને ગભરામણ જેવું થાય છે. હવે અત્યારે જેમ આપણે પાચન શક્તિ સુધારવાની દવા કરીને પંચકર્મ સારવાર કરીએ એટલે તમને અત્યારે 100% સારું થઈ ગયું છે. તમે એની અંદર આટલા બધા દવાખાના ફર્યા હતા, આટલું બધું કર્યું, તમને તો એવું લાગતું હતું કે હમણાં એટેક આવી જશે, ગભરામણ થઈ જશે.
હા, મનમાં સતત ડર રહેતો.
હવે એકદમ આરામથી ફ્રીલી બધું કરી શકો, આરામથી ફરી શકો છો ને ખોરાક પણ બધું આરામથી પચી જાય છે હવે સારી રીતે.
હા, અત્યારે કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે જેવી રીતે અશોકભાઈને આ પ્રકારના પ્રોબ્લેમમાં આટલું સારો ફાયદો થયો, એનું એકમાત્ર કારણ છે આપણી પંચકર્મ સારવાર અને એની સાથે જે છે એ આપણું સાચું નિદાન કે એમને પાચન શક્તિને કારણે ઊંધો ગેસ થાય છે, બરાબર છે. અશોકભાઈ, હવે તમે જે આપણું તમારું નિદાન થયું, તમારી અહીંયા ટ્રીટમેન્ટ થઈ, એ બાબતે કે તમારા જેવા બીજા કોઈ પણ વ્યક્તિઓ છે એને આપણા હોસ્પિટલની જાણકારી બાબતે તમે શું કહેવા માંગશો?
હવે કોઈ પણને આ રીતે તકલીફ થતી હોય તો અહીંયા આવે સારવાર માટે.
ખૂબ સરસ. અને તમને અત્યારે 100% સારું છે, બરાબર?
100%.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે અશોકભાઈ.